Ahmedabadની શાળાને મળેલા ધમકીભર્યા ઈમેલનું પાકિસ્તાન કનેક્શન. પાકિસ્તાનના ફૈઝલાબાદથી ઈમેલ કરાયો હોવાનો ઘટસ્ફોટ. થોડા દિવસ પહેલા Ahmedabadની શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ દોડતી થઈ હતી. જોકે તપાસ દરમિયાન કોઈ શંકાસ્પદ વસ્તુ નહોતી મળી આવી. સાયબર ક્રાઇમની તપાસમાં ખુલ્યું કે હમાદ જાવેદ નામના શખ્સે ભય ફેલાવવા ધમકીભર્યો ઈમેલ કર્યો હતો.
ટેકનિકલની મદદથી આ જાણવા મળ્યો કે mail.ru એક લિયાકત, તૌહીદ લિયાકત કરીને માણસ છે, જો પાકિસ્તાનના ફૈઝલાબાદ જિલ્લામાંથી આ તમામ મેલ મોકલેલા હતા. એના બીજા પણ ઘણા બધા અલગ અલગ સોશિયલ પ્લેટફોર્મ પર નામ છે. એક નામ જો અમે જાણવા મળ્યો, આ હમાદ જાવેદ પણ છે અને એને ઘણા બધા અકાઉન્ટ્સ અલગ અલગ સોશિયલ મીડિયા જેવા સ્નેપચેટ, આઈસીક્યુ, ટ્વિટર, એના ઉપર અલગ અલગ નામ અને ઓળખાણ આપીને આ ટ્વીટ પણ અને સોશિયલ મીડિયા મારફતે પણ ભય ફેલાવતો હતો. અને એક બીજી એજન્સીની તપાસમાં પણ આ આરોપીનું નામ ખુલેલા હતા અને આ અત્યારે વધારે તપાસ central agency, state agency, state IB, ATS, row અને બીજી એજન્સીસ મારફતે પણ આગળ થઈ રહી છે.